મોબાઈલમાં હું ફાફા માર્યા કરો તમે?
કાંઈ નહીં, ફોન આવ્યો હતો એક જણાનો, એટલે વાત કરતો હતો. પછી વાત કરીને મોબાઈલમાં મીઠો યુટ્યુબ ખોલીને બેઠો જોયો જોતો હતો વિડીયો.
હમણાં અગિયાર વાગે કોકનો ફોન આવ્યો.
એટલે એ તો આવે એવું કઈ થોડું કે ફોન તો ગમે ત્યારે આવે.
અગિયાર વાગે કોકના ફોન આવે.
ફોન એટલે ફોન તો આ ફોન હોય તો આવે ને ફોન. એટલે તું શું મને આમ વાત કરે છે? પણ
કાલ છે ને પાણીનો વારો છે, કેદુનું પાણી નથી આવતું. કાલ પાણી આવે ને તો વહેલું છ વાગે ઉઠી જવાનું.
વહેલું છ વાગે ઉઠવાનું તો ઉઠી જાય ને, હું તને કે ના પડું, ઉઠી જવાનું એને એમાં બીવાનું ન હોય.
હા, તમારે નહીં પથારીમાં દસ દસ વાગ્યા લગી, નવ નવ વાગ્યા લગી, અગિયાર અગિયાર વાગ્યા લગી પડી રહેવાનું સવારે.
એટલે પણ એમાં એવું છે કે આખી રાત જાગ્યો હોય પણ સવારે નવ વાગે હું ન પડે મારે.
આખી રાત જઈ ગયા.
હા,
એટલે તમે
પણ નાથા એને એમાં એવું હતું, તને ખબર છે ને, ગઈ રાતે નાથાને ગધેડા બટકું ભર્યું એટલે આખી રાતમાં ત્યાં બેહવું પડ્યું પાસે.
ગધેડા એ
હા, ગધેડા બટકું ભરી લીધું. ગધેડાને હું હરી કરવા ગયો ને બટકું ભરી લીધું, ફાટ દે આમ લોસો કાઢી નાખ્યો નાથાનો.
હમ તમે તો પહેલી વાર આવ્યો તો સાંભળ્યું.
એ પહેલી વાર સાંભળ્યું ને, આ પહેલી વાર જ આવું થયું, આવું ન થાય કોઈ દી.
હમ હમ.